જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે શ્રી રાધાની સાથે શ્રીકૃષ્ણનો વનવિહાર, ત્યાં અષ્ટાવક્ર મુનિ દ્વારા તેમની સ્તુતિ તથા મુનિએ શરીરનો ત્યાગ કરીને ભગવત ચરણોમાં લીન થવાની કથા કરીશું. શ્રી સંક્ષિપ્ત બ્રહ્મવૈવર્ત પુરાણ, શ્રી કૃષ્ણ જન્મખંડ. ભગવાન નારાયણ કહે છે, નારદ, ત્યાર પછી પ્રેમ વિહવળ ગોપીઓની સાથે ભગવાન શ્રી કૃષ્ણે વિવિધ રીતે રાસક્રીડા કરી. ગોપીઓ ઉન્મત્ત જેવી થઈ ગઈ ત્યારે શ્રી કૃષ્ણ રાધિકાને લઈને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા તથા અનેક સુરમ્ય વનો, પર્વતો, સરોવરો અને નદી તટો પર લઈ જઈને રાધિકાને આનંદ આપવા લાગ્યા. શ્રી રાધાની સાથે ભ્રમણ કરતા રહીને શ્યામ સુંદરે પોતાની સામે એક વટવૃક્ષ જોયું, જેની ડાળીઓના અગ્રભાગ બહુ ઊંચો હતો. તે વૃક્ષનો વિસ્તાર પણ બહુ હતો. તેની છાયા એક યોજન સુધી પથરાયેલી હતી. કેતકી વન પણ ત્યાંથી નિકટ હતું. શ્રીકૃષ્ણ રાધાની સાથે ત્યાં બેઠા હતા. શીતલ મંદ સુગંધિત વાયુ ત્યાં પ્રસરી રહ્યો હતો. હર્ષપૂર્ણ કૃષ્ણે ત્યાં રાધાને ચિરકાળ સુધી પુરાતન અને વિચિત્ર રહસ્યને ઉજાગર કરતી કથાઓ કહી. તે સમયે તેમણે એક મુનિને આવતા જોયા, જેમના નેત્ર અને મુખ પ્રસન્નતાથી ખીલેલા હતા. પરમાત્મા શ્રી હરિના જે રૂપનું તેઓ ધ્યાન કરતા હતા તેને હૃદયમાં ન જોઈને તેમનું ધ્યાન તૂટી ગયું હતું. હવે તેઓ પોતાની સામે બહાર જ તે રૂપમાં પ્રત્યક્ષ દર્શન કરવા લાગ્યા હતા. તેમનું શરીર કાળું હતું, બધા અવયવો વાંકાચૂકા હતા અને તેઓ ઠીંગણા અને દિગંબર હતા. તેમનું નામ હતું અષ્ટાવક્ર. તેઓ બ્રહ્મ તેજથી પ્રકાશિત થઈ રહ્યા હતા. તેમનું મસ્તક જટાઓથી ભરપૂર હતું તથા તેઓ પોતાના મુખેથી આગ ઓકી રહ્યા હતા, જાણે મુખદ્વારથી તેમની તપસ્યાજન્ય તેજ જ પ્રગટ થઈ રહ્યું હોય, અથવા તેઓ એવા લાગતા હતા માનો તેમના રૂપમાં સ્વયં બ્રહ્મ તેજ જ મૂર્તિમાન થઈ ગયું હોય. તેમના નખ અને મૂછ દાઢીના વાળ વધી ગયેલા હતા. તેઓ તેજસ્વી અને પરમ શાંત હતા તથા ભયભીત થઈને બંને હાથ જોડેલા અને મસ્તક ઝુકાવી રાખ્યું હતું. તેમને જોઈને રાધા હસવા લાગ્યા, પરંતુ માધવે આમ કરતા તેમને રોક્યા અને તે મહાત્મા મુનીન્દ્રના પ્રભાવનો પરિચય આપ્યો. મુનિવર અષ્ટાવક્રે ગોવિંદને પ્રણામ કરીને તેમની સ્તુતિ કરી. પૂર્વકાળમાં મહાત્મા ભગવાન શંકરે તેમને જે સ્તોત્રનો ઉપદેશ આપ્યો હતો તે જ તેમણે સંભળાવ્યું.
અષ્ટાવક્ર બોલ્યા, પ્રભુ, તમે ત્રણેય ગુણોથી પર હોવા છતાં સમસ્ત ગુણોના આધાર છો. ગુણોના કારણ અને ગુણ સ્વરૂપ છો. ગુણવાનોના સ્વામી તથા તેમના આદિ કારણ છો. ગુણનિધે, તમને નમસ્કાર છે. તમે સિદ્ધિ સ્વરૂપ છો. સમસ્ત સિદ્ધિઓ તમારી અશ્વરૂપા છે. તમે સિદ્ધિના બીજ તથા પરાત્પર છો. સિદ્ધિ અને સિદ્ધ ગણોના અધીશ્વર છો તથા સમસ્ત સિદ્ધોના ગુરુ છો. તમને નમસ્કાર છે. વેદોના બીજ સ્વરૂપ પરમાત્મન, તમે વેદોના જ્ઞાતા, વેદવાન અને વેદવેત્તાઓમાં શ્રેષ્ઠ છો. વેદ પણ તમને પૂર્ણ રીતે જાણી શક્યા નથી. રૂપેશ્વર, તમે વેદજ્ઞોના પણ સ્વામી છો. તમને નમસ્કાર છે. તમે બ્રહ્મા, અનંત, શિવ, શેષ, ઇન્દ્ર અને ધર્મ વગેરેના અધિપતિ છો. સર્વસ્વ રૂપ સર્વેશ્વર, તમે સર્વ મહાદેવજીના પણ સ્વામી છો. સર્વના બીજ રૂપ ગોવિંદ, તમને નમસ્કાર છે. સૃષ્ટિ પાલન અને સંહારના બીજ રૂપ ગોવિંદ, તમને નમસ્કાર છે. તમે જ પ્રકૃતિ અને પ્રાકૃત પદાર્થ છો. પ્રાજ્ઞ પ્રકૃતિના સ્વામી તથા પરાત્પર છો. સંસાર વૃક્ષ તથા તેના બીજ અને ફળરૂપ છો. તમને નમસ્કાર છે. સૃષ્ટિ પાલન અને સંહારના બીજ સ્વરૂપ બ્રહ્મા વગેરેના પણ ઈશ્વર, તમે જ સૃષ્ટિ પાલન અને સંહારના કારણ છો. મહાવિરાટ નારાયણ રૂપી વૃક્ષના બીજ રાધા વલ્લભ, તમને નમસ્કાર છે. અહો, તમે જેના બીજ છો તે મહાવિરાટ રૂપી વૃક્ષના ત્રણ થડ છે: બ્રહ્મા, વિષ્ણુ અને શિવ. વેદાદિ શાસ્ત્ર તેની શાખા પ્રશાખાઓ છે અને તપસ્યા પુષ્પ છે. જેનું ફળ સંસાર છે તે વૃક્ષ પ્રકૃતિનું કાર્ય છે. તમે જ તેના પણ આધાર છો, પરંતુ તમારો આધાર કોઈ નથી. સર્વાધાર, તમને નમસ્કાર છે. તે જ સ્વરૂપ નિરાકાર તમારા સુધી પ્રત્યક્ષ પ્રમાણ પહોંચી શકતું નથી. સર્વરૂપ પ્રત્યક્ષના અવિષય સ્વેચ્છામય પરમેશ્વર, તમને નમસ્કાર છે. આમ કહીને મુનિ શ્રેષ્ઠ અષ્ટાવક્ર શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં પડી ગયા અને રાધા ગોવિંદની સામે પોતાના પ્રાણ ત્યાગી દીધા. તેમનું શરીર ભગવાનના ચરણોની પાસે પડી ગયું અને તેમાંથી પ્રજ્વલિત અગ્નિ જેવું તેજ નીકળ્યું. તે સાત તાળ જેટલું ઊંચું ઉઠીને ભગવાનની ચારે તરફ ઘૂમીને તેમના ચરણોમાં પડ્યું અને ત્યાં જ વિલીન થઈ ગયું. જે વ્યક્તિ પ્રાતઃકાળે ઉઠીને અષ્ટાવક્ર દ્વારા કરેલા સ્ત્રોતનો પાઠ કરશે તે પરમ નિર્વાણ રૂપ મોક્ષ પ્રાપ્ત કરી લેશે, એમાં સંશય નથી. નારદ, આ સ્ત્રોત્ર રાજ મુમુક્ષુ જનોને માટે પ્રાણોથી પણ વધીને છે. શ્રી હરિએ પહેલાં આ સ્તોત્ર વૈકુંઠ ધામમાં ભગવાન શંકરને આપ્યું હતું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.